નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક સૌથી મોટા સમાચાર. હવે રાજ્ય સરકારે રાતોરાત લીધો મોટો નિર્ણય અને તમામ શાળા કોલેજો બંધ રાખવાનો આદેશ. લોકોને પણ ઘરમાં રહેવાની અપાઈ સલાહ. હવે શાળાને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ મુકાયા ચિંતામાં. હવે વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. પીએમ મોદીએ આપ્યો મંત્રને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીએ આપ્યો જીવનનો મંત્ર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારતને સશક્ત બનાવવા માટે શ્રી કૃષ્ણના ચક્રધારી સ્વરૂપમાંથી પ્રેરણા લેવી જરૂરી છે. આત્મનિર્ભર ભારતના માર્ગે આગળ ધપવા માટે મહાત્મા ગાંધીના ચરખાધારી માર્ગનું અનુસરણ કરવું પડશે. મોદીએ ભાર મૂક્યો વોકલ ફોર લોકલ ને જીવનનો મંત્ર બનાવવો જોઈએ. તેમણે કહ્યું કે ભારત જ્યારે પણ સંકલ્પ લીધો છે ત્યારે તેને પૂર્ણ પણ કર્યો છે. તેથી આ લક્ષ્ય હાંસલ કરવું હવે આપણા માટે મુશ્કેલ નથી. ગઈકાલે છેલ્લા સોમવારે સીએમએ કર્યા સોમનાથ દાદાના દર્શન. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે શ્રાવણ માસના છેલ્લા સોમવારે સોમનાથ મહાદેવના મંદિરે પહોંચ્યા હતા. અહીં તેમણે દાદાના દર્શન કરવાની સાથે મંત્રોચ્ચાર સાથે જળાભિષેક બાદ પૂજા અર્ચના કરી હતી. ગઈકાલે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર હોવાથી સોમનાથ મંદિરે અનેક ભક્તો દર્શને પહોંચ્યા હતા, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ સોમનાથ પહોંચ્યા હતા. ત્યારબાદ દેશના પીએમ નરેન્દ્ર મોદીએ આપ્યું મોટું નિવેદન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ સંયોગ પહેલીવાર બન્યો છે કે દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં ભાજપની સરકાર છે. આ દર્શાવે છે કે આ સમગ્ર પ્રદેશે ભાજપ અને આપણા બધાને કેટલા આશીર્વાદ આપ્યા છે. તેથી જ અમે અમારી જવાબદારી સમજીને દિલ્હી એનસીઆરના વિકાસમાં રોકાયેલા છીએ. જોકે કેટલાક રાજકીય પક્ષો એવા પણ છે કે જેઓ હજુ પણ આ લોકોના આશીર્વાદને પચાવી શકતા નથી. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ કર્યું ઉદ્ઘાટન. સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના સોલામાં the Kukarwada નાગરિક સહકારી બેંકની ચોથી શાખાનું ઉદ્ઘાટન કર્યું. તેમણે જણાવ્યું કે પીએમ નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિત શાહના નેતૃત્વ હેઠળ સહકાર ક્ષેત્રે દેશભરમાં અભૂતપૂર્વ વિકાસ થયો છે. સહકારી બેંકો પ્રવૃત્તિઓ નાણાકીય વ્યવસ્થાપન સાથે અર્થતંત્રમાં યોગદાન પણ આપી રહી છે. બેંક સામાન્ય જનના કલ્યાણ માટે શ્રેષ્ઠ સિદ્ધિ હાંસલ કરે તેવી શુભેચ્છા પણ પાઠવી હતી.
ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ વિદ્યાર્થીઓ માટે લીધો મોટો નિર્ણય. ગુજરાત સરકારે મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ બે પોઈન્ટ જીરો હેઠળ ગ્રાન્ટેડના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શાળાઓને માળખાકીય સુવિધાઓ માટે આર્થિક સહાય આપવાનો મોટો નિર્ણય કર્યો છે. આ યોજના હેઠળ શાળાઓને વિદ્યાર્થીની સંખ્યા મુજબ દસ લાખથી લઈને એક પોઈન્ટ પચાસ કરોડ સુધીની એક વખતની સહાય મળશે. આ નિર્ણયનો મુખ્ય હેતુ શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણને પ્રોત્સાહન આપવા માટેનો રહ્યો છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને શાળાને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. દિલ્હીના દ્વારકામાં એક શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકી ટપાલ દ્વારા આપવામાં આવી છે. દ્વારકામાં દિલ્હી પબ્લિક સ્કૂલને આ ધમકીભર્યો ટપાલ મળ્યો છે. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે હાજર છે. તેઓ સમગ્ર મામલાની તપાસ પણ કરી રહ્યા છે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલે વ્યક્ત કરી ચિંતા. સીએમ ભૂપેન્દ્ર પટેલે સોમવારે દ્વારકા જ્યોતિર્લિંગના પ્રથમ જ્યોતિર્લિંગ અને સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ મંદિર સોમનાથ મહાદેવના દર્શન, પૂજન અને ધન્યતા અનુભવી હતી. આ દરમિયાન તેઓએ વડાપ્રધાન અને સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્ર મોદીએ પોષણ ભી પઢાઈ ભીનો મંત્ર આપીને ભૂલકાના અભ્યાસ સાથે પોષણની ચિંતા કરી છે. તેમણે લાડુ પોષણ પ્રસાદ વિતરણનો શુભારંભ પણ કરાવ્યો હતો. ત્યારબાદ ગુજરાતમાં અહીં શિક્ષકોના પગારને લઈને લેવાયો મોટો નિર્ણય. કચ્છમાં શિક્ષકોની ઘટ દૂર કરવા માટે શ્રી સર્વસેવા સંઘે નવતર પહેલ કરી છે. મુન્દ્રા તાલુકામાં હંગામી ધોરણે દોઢસો જેટલા શિક્ષકોની ભરતી કરી તેને નિમણૂક પત્રો અપાયા છે. જ્ઞાન જ્યોતિ યોજના અંતર્ગત પ્રાથમિકથી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આ પેરા ટીચરો કાર્યરત રહેશે. તેમને પ્રતિમાસ નવ હજાર માનદ વેતન આપવામાં આવશે તથા એડવાન્સ પગાર આપવાનો નિર્ણય લેવાયો છે. આ પ્રયાસથી પ્રથમ સત્રની પરીક્ષા સુધી વિદ્યાર્થીનું મનોબળ હવે મજબૂત બનશે. આગળના મોટા સમાચાર, રેડ એલર્ટ જાહેર અને તૈયારી રાખજો. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં રાજ્યમાં આગામી બે દિવસ ભારે હોવાની વાત કહી છે. ઓગણીસ અને વીસ ઓગસ્ટ દરમિયાન ગાજવીજ સાથે અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપી છે. હવામાન વિભાગ ઉપરાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે પણ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવે વિદ્યાર્થીની શિષ્યવૃત્તિને લઈને આવ્યા મહત્વના સમાચાર. દક્ષિણ કોરિયાની સિઓલ નેશનલ યુનિવર્સિટીએ અનોખી શિષ્યવૃત્તિ યોજના શરૂ કરી છે, જેને મિશન માઉન્ટેન હાઇકિંગ સ્કોલરશિપ નામ આપ્યું છે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સુડતાલીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય મળે છે, પરંતુ તેના માટે વિદ્યાર્થીઓએ છ પર્વતો પર ચડવું પડશે. જો વિદ્યાર્થી માત્ર ત્રણ પર્વતો ચડે તો તેને ઓગણીસ હજાર રૂપિયા મળશે. આ યોજના માટે અત્યાર સુધી એક હજાર ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ અરજી પણ કરી દીધી છે.
હવે સરકારની નવી યોજનાને લઈને નવા મુખ્ય નિયમો. શ્રમયોગી શિક્ષણ સહાય યોજનાનો લાભ માત્ર શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોને જ મળશે. શ્રમિકે સમયસર ઓનલાઈન અરજી કરવી જરૂરી છે. બે બાળકો સુધી સહાય મળશે અને બંને માટે અલગ અલગ ફોર્મ ભરવાનું રહેશે. બાળકની ઉંમર ત્રીસ વર્ષ સુધી હોવી જોઈએ. અપંગ માટે વયમર્યાદા નથી. સહાય ફક્ત પહેલી ટ્રાયલ માટે મળશે. ઓપન યુનિવર્સિટીના વિદ્યાર્થી પાત્ર નહીં ગણાય અને ખોટી માહિતી આપનારની અરજી રદ ગણવામાં આવશે. તમારા ખિસ્સાને છલોછલ કરતા મોટા સમાચાર. હવે મોંઘવારી ભથ્થાને લઈને આવ્યા ગુડ ન્યૂઝ. આ દિવાળી કેન્દ્ર સરકારના અડતાલીસ લાખથી વધુ કર્મચારીઓ અને છાસઠ લાખ જેટલા પેન્શન ધારકો માટે ખાસ બનશે. સરકાર મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારાની જાહેરાત સપ્ટેમ્બર બે હજાર પચીસમાં કરી શકે છે, જેનાથી ડીએ અઠ્ઠાવન ટકા થશે. જાન્યુઆરી બે હજાર પચીસમાં બે ટકા વધારા સાથે ડીએ પંચાવન ટકા થયું છે, જેમાં ન્યૂનતમ પગાર અઢાર હજારનો કુલ પગાર સત્યાવીસ હજાર નવસો અને ન્યૂનતમ પેન્શન નવ હજારનું કુલ પેન્શન તેર હજાર નવસો પચાસ થયું છે. જીએસટી સુધારા પણ દિવાળી એની આસપાસ લાગુ થઈ શકે છે, જેનો લાભ સૌને મળી શકે છે. ત્યારબાદ રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. ગુજરાતના ગામડાઓમાં તલાટીની ઘટને કારણે એક તલાટીને બે અથવા ત્રણ ગામોનો વહીવટ સંભાળવો પડે છે. રાજ્ય સરકારે મહેસૂલી તલાટીને પંચાયતમાં પ્રતિનિધિત્વનો નિર્ણય રદ કર્યો છે. બે હજાર સત્તરમાં એક ગામ એક તલાટીનો નિર્ણય લેવાયો હતો, પરંતુ ભરતીના અભાવે ઘટ ચાલુ છે. તલાટીની ઘટને નિયંત્રણમાં લેવા માટે તેમજ યુવાનો યુવાનોમાં વધતી બેરોજગારીની સમસ્યા દૂર કરવા માટે રાજ્ય સરકારે તલાટીની ભરતીને લઈને મોટી જાહેરાત કરી હતી. ત્યારબાદ ગુજરાત સરકારનો રાતોરાત મોટો નિર્ણય. ગુજરાતના ગૃહ વિભાગે એકસો ને પાંચ જેટલા ઉચ્ચ પોલીસ અધિકારીઓની સામૂહિક બદલી અને બઢતી કરી છે. આ નિર્ણય નાગરિકોના ફીડબેક અને પોલીસ અધિકારીના રિપોર્ટ કાર્ડના આધારે લેવામાં આવ્યો છે, જેમાં પચીસ જિલ્લાના પોલીસ અધિક્ષક અને બત્રીસ જિલ્લા ડેપ્યુટી પોલીસ કમિશનર કક્ષાના અધિકારીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આઈપીએસની ગુજરાત કેડરની બે હજાર અગિયારની બેચને વેઇટિંગ ફોર પોસ્ટિંગમાં મૂકી દેવામાં આવી છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો મહારાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે ઘણા વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. આ દરમિયાન હવામાન વિભાગે મુંબઈ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. રવિવાર રાતથી મુંબઈમાં વરસાદ ચાલુ છે. સોમવારે પણ ભારે વરસાદ માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જેના સાવચેતી રૂપે શાળાઓ અને કોલેજો બંધ રાખવામાં આવી છે, તેમજ લોકોને ઘરની અંદર રહેવા માટેની સલાહ આપવામાં આવી છે. ભારે વરસાદની ચેતવણી વચ્ચે એરલાઇન્સે પણ સલાહ જારી કરી છે.
એટલું જ નહીં મિત્રો, હવે રેડ એલર્ટ જાહેર અને તમામ શાળા કોલેજો બંધ. મુંબઈમાં સતત પડી રહેલા વરસાદે ફરી એકવાર બીએમસીના દાવાઓનો પર્દાફાશ કર્યો છે. હવામાન વિભાગે આજે મુંબઈ સહિત ઠાણે, પાલઘર અને નવી મુંબઈમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ જારી કર્યું છે. શહેરની તમામ શાળાઓ અને કોલેજો બંધ રાખવાનો આદેશ જારી કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં વિવિધ ઘટનાઓમાં સાત લોકોના મૃત્યુ થયા છે. કોકણમાં કેટલીક નદીઓ ભયજનક સપાટી ઉપરથી વહી ગઈ છે.